ભરૂચના પાટીદાર આંદોલનના આગેવાનો દ્વારા આયોજિત જાહેર સભામાં આંદોલનના પ્રેરણા અને કન્વીનર હાર્દિક પટેલ હાજર રહ્યા હતા, પરંતુ પાંખી હાજરીના કારણે હાર્દિકને સ્ટેજ પર ઊભા રહી સંબોધન કરવાનું રાખીને પાટીદારોના ટોળા વચ્ચે બેસીને જ તેમની વાતો સાંભળી જરૂરી સલાહ સૂચન આપ્યા હતા. 2 વર્ષ અગાઉ ભરૂચના ઝાડેશ્વરના સાંઈ મંદિર નજીકના ગ્રાઉન્ડ ખાતે જ્યારે પાટીદાર અનામત આંદોલનના કન્વીનર હાર્દિક પટેલ હાજર રહ્યા હતા ત્યારે હઠ્ઠે કઠ્ઠે મેદની ઉભરાઈ હતી, પરંતુ હવે જાણે હાર્દિકની લોકપ્રિયતા ઘટી રહી હોય તેમ રવિવારના તારીખ 14મીના સાંજે જ સ્થળે યોજાયેલ જાહેર સભામાં પાંખી હાજરી જણાઈ આવી હતી. સભાના 2 દિવસ અગાઉ યોજાયેલ બેઠકમાં ભરૂચના પાટીદાર આગેવાનોએ હાર્દિકને હૈયાધારણા આપી હતી, પરંતુ રવિવારે તેનો ફિયાસ્કો દેખાયો હતો. હાર્દિકે સ્ટેજ પર જવાના બદલે લોકો વચ્ચે બેસીને જ ચર્ચા વિચારણા કરી પાટીદાર આંદોલન આગળ ધપાવવાની હાકલ કરી હતી અને જણાવ્યું હતું કે આગામી વિધાનસભા ચૂંટણીમાં જે પક્ષ પાટીદારોની માંગ સ્વીકારશે તેને જ સમર્થન આપશે તથા વિધાનસભાની ચૂંટણીમાં કોઈ પણ પક્ષ પાટીદારોનો ખોટી રીતે ઉપયોગ ન કરી જાય તે બાબતે ધ્યાન રાખવાનું સૂચન કર્યું હતું.
17 તારીખે જેલમાં છૂટ્યા પછી જ્યારે રાત્રે ભરૂચથી અમે નીકળ્યા ત્યારે અહીંયાના યુવાનોએ અમારું જે સ્વાગત કર્યું હતું એ પછી ક્યાંક ને ક્યાંક 6 થી 8 મહિનાનો સમય થઈ ગયો અને ભરૂચની અંદર એવો કોઈ ખાસ કાર્યક્રમ પણ નહોતો, એટલે અહીંયાના જે નજીકના ગામડાઓ છે તેના યુવાનોને મળવા માટેનો આજનો અમે કાર્યક્રમ રાખ્યો. કાલાવડ અને ગોંડલથી ડાયરેક્ટ આવ્યા એટલે આનું મોડું પણ થયું છે, પણ જે બી આજુબાજુના નારેશ્વર છે, ઝાડેશ્વરના જે ગામડાના યુવાનો છે એ લોકોને મળીને અમારો એવો ટાર્ગેટ છે કે આવનારા દિવસોની અંદર ભરૂચ જિલ્લાની અંદર એક વિશાળ કાર્યક્રમ કરો અને એના અનુસંધાને અહીંયાના તમામ કાર્યકર્તાઓને મળવાનો પ્લાનિંગ કર્યું છે. ક્યાંક ને ક્યાંક પ્રશાસન દ્વારા અહીંયા એક તો ભાજપ મજબૂત હોવાથી ક્યાંક ને ક્યાંક કાર્યક્રમની પરમિશન પણ કાર્યક્રમના આગલા દિવસે આપવામાં આવે છે. ક્યાંક ને ક્યાંક પાટીદાર એમના જે પરિવારો છે એમને દબાવવાનો પણ પ્રયાસ કરવામાં આવે છે. જે ભરૂચના જે સંલગ્ન મુદ્દા છે, ભરૂચ અને અંકલેશ્વરની અંદર જે સરકારી નોકરીઓ તો નથી પણ સાથે સાથે પ્રાઇવેટ નોકરીની અંદર અહીંયાના લોકલ માણસોને પણ લેવામાં નથી આવતા, યુવાનોને બેરોજગાર છે. આ તમામ મુદ્દે અહીંયા આજની મિટિંગનું આયોજન કર્યું છે અને આવનારા દિવસોની અંદર એક વ્યવસ્થાના ભાગરૂપે અહીંયા ભરૂચ જિલ્લાની અંદર એક વિશાળ કાર્યક્રમ કરવામાં આવે. ભરૂચની અંદર આજુબાજુના જેટલા બી પાટીદાર પ્રભાવિત વિસ્તારના જે ગામડાઓ છે એ લોકોને અહીંયા બોલાવીને 10 થી 12 હજાર પાટીદાર યુવાનોને કાર્યક્રમ કરો એના માટેનું મિટિંગ છે. હવે અમે મિટિંગમાં જઈશું ને મિટિંગની અંદર એક વ્યવસ્થા કઈ રીતે આવનારા દિવસોની અંદર કાર્યક્રમ થઈ શકે એની ચર્ચા સાથે એક ઠરાવ પણ અમે અહીંયા ભરૂચની અંદર એક નક્કી કરીશું કે હવે પછીનો જે બી કાર્યક્રમ કરવામાં આવે એ તમામ ગામડેથી વોલેન્ટિયરો ઊભા કરવામાં આવે. અનામતનો મુદ્દો હોય, બેરોજગારીનો મુદ્દો હોય અને અહીંયા જે સ્થાનિક લોકોને પ્રાઇવેટ કંપનીઓમાં લેવામાં નથી આવતા તમામ મુદ્દાઓ સાથે લડવાનો પ્રયાસ કરીશું.
પાસના આગેવાનોએ કોંગ્રેસ સાથે મિટિંગ કર્યા બાદ તર્ક લગાવાઈ રહ્યા છે કે પાસ કોંગ્રેસને સપોર્ટ જાહેર કરશે. આ અંગે આપ શું કહેશો?
તો પ્રથમ વાત કે જે તે સરકાર હોય એના વિપક્ષ પાર્ટીઓ, ચાહે કોંગ્રેસ હોય, ચાહે આમ આદમી પાર્ટી હોય કે એનસીપી હોય, તમામ લોકોને મળીને પાટીદાર સમાજના શું મુદ્દાઓ છે તેની રજૂઆત કરી છે અને એના અનુસંધાને અમે ત્યાં મળ્યા હતા. મેં પરમ દિવસે પણ જે પ્રેસ કોન્ફરન્સ કરી હતી એની અંદર પણ તમામ મુદ્દાઓની સચોટપૂર્વક જાણકારી પણ આપી હતી કે માની લો કોંગ્રેસની સરકાર હોત ને ભાજપ વિપક્ષમાં બેઠું હોત તો પણ અમે આ મુદ્દા સાથે ભાજપને મુદ્દા આપવા ગયા હોત, તો ત્યાં કોંગ્રેસ છે તો કોંગ્રેસને મુદ્દા આપ્યા. અને અમને વિશ્વાસ છે કે આવનારા દિવસોની અંદર ચાહે ભાજપ હોય કોંગ્રેસ હોય, અમારા મુદ્દાઓનું યોગ્ય નિરાકરણ લાવે અને આવનારા દિવસોની અંદર પાટીદાર સમાજની આવનારી પેઢીને કોઈ નુકસાન ન થાય. સરકારી નોકરી હોય કે સરકારી શિક્ષણ હોય કે તમામ મુદ્દે તમામ સમાજને યોગ્ય લાભ મળે એવા પ્રયાસ સાથે અમે કોંગ્રેસને અમારા મુદ્દાઓ આપ્યા છે. હવે જોઈએ છે કોંગ્રેસ કઈ રીતે પોતાનો સ્ટેન્ડ ક્લિયર કરે છે.
કોંગ્રેસની આ મિટિંગ બાદ પાસમાં જ વિખવાદ ઊભો થયો એવી ચર્ચા ચાલી રહી છે, આ અંગે આપ શું કહેશો?
દેખો, આંદોલન હંમેશા વિખવાદથી ચાલતા હોય છે, કોઈ પણ મેનેજમેન્ટથી આંદોલન ન ચાલે, ચાહે અન્નાનું આંદોલન હોય, ચાહે બાબા રામદેવનું આંદોલન કે જીપી આંદોલન હોય. આંદોલનની અંદર જે ત્રણ કમિટી મોકલવામાં આવી તે પછી ક્યાંક ને ક્યાંક બીજા કાર્યકર્તાઓને એવું લાગ્યું હોય કે અમને કેમ ન મોકલ્યા, તેનું પણ અમે યોગ્ય રીતે એનું નિરાકરણ પણ લાવીએ છીએ કે ત્રણની જગ્યાએ અમે 21 કમિટી મોકલીશું અને આનો આનંદ છે કે તમામ કાર્યકર્તાઓને સાચવવાનો પ્રયાસ કરીશું.
આજની સંખ્યા જોતા એવું લાગે છે કે પાટીદાર સમાજમાં ક્યાંક ને ક્યાંક નારાજગી હોય, આપનું શું માનવું છે?
દેખો, સ્વાભાવિક છે કે ભરૂચની અંદર લગભગ 8થી 10 મહિના પછીની મિટિંગનું આયોજન રાખ્યું છે.
અભી સૈયદનો રિપોર્ટ, ભરૂચ.